D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ દ્વારા વિવિધ માંગણીઓને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ દ્વારા કલેક્ટર કચેરી ખાતે કર્મચારીઓની સમસ્યાના નિરાકરણ બાબતે અલગ અલગ મુદ્દાઓને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પ્રમુખ કિશોરભાઈની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં નિવૃત્ત પોલીસ કર્મચારીઓ કલેક્ટર કચેરીએ પોતાની માંગણીઓને લઈને પહોંચ્યા હતા, જેમાં હકની રજાના નાણાં, એલડીસીના નાણાં જેવા અલગ અલગ મુદ્દાઓ પર આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે વહેલી તકે ગુજરાત સરકાર તેનું નિવારણ લાવે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
કાર્યક્રમ માટે આજે કલેક્ટર
આજે વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ તરફથી ગૃહ રાજ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય સીએમશ્રીને નિવૃત્ત પોલીસ અધિકારી કર્મચારીઓને જે સમસ્યા પડે છે, આરોગ્યની છે, શારીરિક છે, બદલીઓનો છે, કોર્ટ કચેરીના સંબંધ છે, એના માટેની રજૂઆત કરતો પંદર મુદ્દાના આવેદનનું પત્ર આજે કલેક્ટરશ્રીને અર્પણ કરેલ છે. અને અહીંથી નીકળી હવે પોલીસ કમિશનરશ્રી કચેરીએ પણ અમે જઈ અમારે પોલીસની બીજી સમસ્યા પોલીસ ભવનથી છે, તેના માટેનું પણ આવેદનપત્ર આપવા હવે કલેક્ટર કચેરીથી અમે પોલીસ ભવન જઈ રહ્યા છીએ.
કેટલા સરકારી કર્મચારીઓ જોડે છે?
સરકારી કર્મચારી તો ઘણા બધાની સમસ્યા છે. આ તો અમારા ગ્રુપના નહીં, આજુબાજુના નિવૃત્ત થઈ અમારા ગ્રુપમાં નથી જોડાયા, આખા ગુજરાતના તમામની સમસ્યાને આવરી લેતું આ આવેદનપત્ર છે.